સુરતના ગડોદરા વિસ્તારમાં થોડા દિવસે સંજય પડશાળા નામના યાર્નના વેપારી પર ફાયરિંગ થયું છે. પાછળથી આવેલા બાઇક સવારે પીઠ પર ગોળી મારી છે. ગોળી વાગતા જ વેપારીને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ફાયરિંગ કરી આરોપી ફરાર થઈ ગયો છે. ફાયરિંગ કેમ કરવામાં આવ્યું એ દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સુરતમાં ગોડાદરા વિસ્તારમાં દિન દહાડે યાર્નના વેપારી પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. પાછળથી આવેલા બાઇક સવારે પીઠ પર ગોળી મારી હતી, જેમાં યાર્નના વેપારી ઇજાગ્રસ્ત થયા, જેમને સારવારથી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સુરતમાં ફરી ફાયરિંગની ઘટના બની હતી. ગોડાદરા વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની, જ્યાં બાઇક પર આવેલા શખ્સોએ પીઠ પર ગોળી મારી હતી. આ ઘટનામાં પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી હતી. 4 દિવસ પહેલા જ નાસિરનગર ખાતે પણ ફાયરિંગની ઘટના બની હતી અને આજે દિન દહાડે યાર્નના વ્યાપારી પર ફાયરિંગ કરવામાં આવી હતી. પાછળથી આવેલા બાઇક સવારે પીઠ પર ગોળી મારી, જેમાં યાર્નના વ્યાપારી ઇજાગ્રસ્ત થયા હતા. સારવાર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ફાયરિંગની ઘટના બાદ પોલીસે આરોપીઓની શોધખોળ શરૂ કરી છે.
સંજયભાઈ પડસારા કરીને એક સરથાણાનો યુવક છે, જે યાનના વેપારી છે. એ અહીંયા નારાયણનગર ખાડી પાસેથી પસાર થતા હતા. દરમિયાન પાછળથી એને કોઈ ફટાકડા જેવો અવાજ આવેલો, એટલે અહીંયા એને નીચે ઉતરીને જોયું, તેની પીઠ પાછળ ઈજા હતી. એટલે એમને અહીંથી એમના જે માસિયાઈ ભાઈ છે એ અહીંથી હોસ્પિટલ લઈ ગયેલા. ત્યાં ખબર પડેલી કે એમના પીઠ પાછળ ગોળી વાગેલી છે, જે સંબંધે એનું હાલ ઓપરેશન ચાલી રહ્યું છે અને પોલીસ હાલ કઈ રીતે ફાયરિંગ થયું, કોના દ્વારા થયું, એ પોલીસ હાલ તપાસ કરે છે.
સીસીટીવી વગેરે આવી?
આ સીસીટીવી જોઈ રહી છે પોલીસ. જે આખો રસ્તો છે એ તમામના સીસીટીવી હાલ ચેક કરવામાં આવી રહ્યા છે. જેવી કંઈ માહિતી મળશે એટલે આપની સાથે.